ડિલિવરીના 1-1.5 વર્ષ થઈ ગયા પછી મને આ પ્રોબ્લેમ દેખાય. આમ બેઠા બેઠા તોડવું પડે, કેમ કે ગવાર જ નીચે પડી ગયો છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, Jay mataji, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને બ્લોગની શરૂઆત મેં કરી દીધી છે સવાર સવારમાં, કેમ કે અમુક ટાઈમ પછી ટાઈમ એવો નીકળી જાય છે ને કે બ્લોગની શરૂઆત જ નહીં કરી શકાતું, એટલે મેં આજે સવારમાં જ બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે હું આવી છું લાકડા લેવા. તો મારે રોટલા બનાવવાના છે ચૂલા પર, એટલે લાકડા લેવા આવી છું. તો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આટલા લાકડા મેં લીધા છે, કેમ કે એક હાથે આટલા લેવાય મારાથી. તો એક હાથે મોબાઈલ છે એટલે એક હાથે આટલા લાકડા છે. અડધા તો છે ચૂલા પાસે, પણ અડધા લેવા આવી હતી પતલા પતલા, એટલે દેવતા સરસ રીતે મારી સળગી જાય. તો ચાલો, હું ફટોફટ જમવાનું બનાવી દઉં. જમવાનું મારું બની ગયું છે અને ભૂખ એટલી લાગી છે ને, બહુ ભૂખ લાગી છે. તો આજકાલ એટલી ભૂખ લાગે છે અને દિવસમાં 2-3 વાર ખાઈ લઉં છું ને એના લીધે જો પેટ મારું હવે મારી ડિલિવરીના 1-1.5 વર્ષ થઈ ગયા પછી મને આ પ્રોબ્લેમ દેખાય છે કે મારું પેટ હવે દેખાવા માંડ્યું છે. જો તો આટલા ટાઈમથી નહોતું દેખાતું મારું પેટ, એકાદ અઠવાડિયાથી મને એવું લાગે છે કે મારું પેટ મોટું થઈ ગયું છે. જો તો જાડું પણ મારા હસતા હતા કે તારું પેટ હવે દેખાય છે, તો કુર્તા પહેરું છું ને તો સારું નહીં લાગતું, તો હવે મારે ખાવાનું ઓછું કરવું પડશે. તો પહેલાં મિતિક્ષા વખતે આવું નહોતું થયું કે પેટ દેખાય એવું બધું કશું નહીં થયું, કારણ કે તે ટાઈમે મેં છે ને સવારમાં ખાલી 10 વાગે એક જ વાર ખાતી હતી અને સાંજે ડાયરેક્ટ ખાતી હતી ને આ વખતે છે ને આસ્તા વખતે તો મેં દિવસમાં 2-3 વાર ખાઈ લઉં છું, એના લીધે મને આ પ્રોબ્લેમ આવી છે કે પેટ મોટું દેખાય છે, તો કુર્તા પહેરું ને તો સારું નહીં લાગતું, એટલે હવે ભૂખ કંટ્રોલમાં કરવી પડશે. તો અત્યારે તો ભૂખ લાગી છે એટલે અત્યારે હું ખાઈ લઉં. તો ચાલો, હું હવે જમવા જાઉં.
डॉग्स ही तो है। तू तो ऐसे डर रहा है जैसे शेर बैठा हो।
ये स्ट्रे डॉग्स रात को शेर से कम नहीं होते। ये हमारे बर्फी जैसे स्वीट नहीं है, जलेबी जैसे टेढ़े होते हैं।
ओफो, कुछ ऐसा सोचो कि हमें इन डॉग्स को क्रॉस ना करना पड़े और पापा को भी रोक सके।
हाँ? मम्मी, मैं
ગાઈસ, બપોરના 12:30 થયા છે અને બધું કામ થઈ ગયું છે. હવે એટલી ઊંઘ આવે છે ને તો હવે ઊંઘી જ જવું છે. અને જો અમે મિતિક્ષાનું નાટક જો.
જો શું કરે છે? હા, શું કરે છે? હે? તો આજે થોડી તબિયત એની સારી છે, હા ને? કશું નહીં થતું. તો આજે સ્કૂલનો પહેલો દિવસ હતો અને ગઈ નહીં. પહેલા દિવસે એને રજા પાડી દીધી છે, કેમ કે એને પેટમાં દુખી આવે છે ને એટલે નહીં મોકલી મેં. તો આજ થોડી ઊંઘે છે, તો આખી રાત મને ઊંઘવા નહીં દીધી બંને જણીઓએ. તો હું એ ઊંઘે છે એટલી વાર હું પણ થોડી વાર સૂઈ જાઉં. તો ઊંઘ બહુ આવે છે અને ઊંઘીશ ના તો પછી, ઊંઘું ના તો પછી મને માથું દુખશે, એટલે થોડી વાર ઊંઘી જાઉં. ગાઈસ, બપોરના 2 વાગ્યા છે અને 12:30 હું ઊંઘી હતી અને 1:30 વાગે એટલામાં હું જાગી ગઈ હતી, કેમ કે થોડા થોડા નહીં મહેમાન આવ્યા છે એટલા માટે. તો એમના માટે હું ઉકાળો બનાવું છું. તો દૂધવાળી ચા નહીં પીતા એટલે ઉકાળો જ બનાવું. ગાઈસ, માસી લોકો જતા રહ્યા છે અને પપ્પા લાયા છે પાણીપુરી. તો ચાલો હવે પાણીપુરી ખાવા જઈએ. તો ગાઈસ, મેં આવી છું ખેતર. તો જો ગવરસિંગ જોવા આવી છું, થઈ હોય તો. ગવરસિંગ થઈ હોય તો જોવા આવી છું, થઈ હોય તો વણતી જાઉં. મમ્મી લોકો ખેતર ગયા ને નીચે પડેલા છે. જો આવી રહ્યા ગવાર. જો થોડો ટાઈમ હતો, આસ્તા કાકા જોડે રમે છે, તો તેટલી વાર હું સિંગો તોડવા આવી છું. તો ચાલો હવે સિંગો તોડી લઉં હું. આમ બેઠા બેઠા તોડવું પડે, કેમ કે ગવાર જ નીચે પડી ગયો છે. આવું મચ્છર છે. તો જુઓ, અહીંયા પણ લાગી છે. તો ચાલો, આટલી સિંગો મળી છે, હવે બીજે બાજુ પણ જોઈ લઈએ. જો દાદીએ કીધું છે કે આખા ખેતરમાં ફરી આવજે, એટલે હું જઈ આવું આ બાજુ સુધી. તો આ બાજુ તો કંઈ ગવાર દેખાતા છે નહીં, પણ ખાલી ફરી આવું. તુવેર છે થોડી ઘણી, મસ્ત તુવેરના ફૂલ આવી ગયા છે. અરે બાપરે, હમણાં પડી જતી હતી. તો ચાલો હું તમને વ્યૂ બતાવું. તો જો ગાઈસ, ચારે બાજુ એકદમ મસ્ત લીલોતરી છે. ચાલો ગાઈસ, સિંગો મેં તોડી લીધી છે અને મારી થેલી પણ ફાટી ગઈ છે, એટલે ફટોફટ હું ઘરે જતી રહું. તો દાદી બહાર જ બેઠા છે કે આ બાજુ ગઈ છે કૃષ્ણ, એટલે આવે તારે હું ઘરમાં જાઉં એમ કરીને. તો દાદીને બહુ આમ હોય, બધાની શું કહેવાય, બધાની ફિકર બહુ હોય કે કોઈને કંઈ થવું ના જોઈએ. તો ચાલો હવે ઘરે જઈને મળીએ. ગાઈસ, હું આવી ગઈ છું ઘરે. તો ગવારસિંગ તોડવા ગઈ હતી ત્યાંથી. તો હું ખાઉં છું સુત્તર ફેણી. જો ખંભાતની પ્રખ્યાત છે. મારા હસબન્ડ ગયા હતા ખંભાત, જો ત્યાંથી લાયા હતા. ચાલો હવે બીજું બધું કામ ચાલુ કરી મૂકી આવું ફ્રીજમાં. સાંજનો ટાઈમ થઈ ગયો છે, મારે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું બનાવવા બેઠી છું શાક. તો શાક હું વઘારવા બેઠી છું અને મસાલો શેકાય છે, પછી હું વઘાર કરી દઉં. અને આસ્તા મારી પાણીમાં રમે છે. ગાઈસ, જમવાનું મારું બની ગયું છે. જાડુ આવ્યા છે, ટીવી જોવે છે અને આજે પર્સ ભૂલી ગયા હતા એવું કહેતા હતા, પણ મેં પણ ધ્યાન નહીં આપ્યું. તો આસ્થા જોડે એને કામ કરવાનું હોય એટલે એટલું ધ્યાન જ નહીં રહેતું મને. તો હવે હું પણ ટીવી જોવા જાઉં. થોડી સુતર ફેણી ખાઈ લઉં.
ચાલો હવે આગળ જઈએ.
ये बहुत सारी सामाजिक संस्थाएं हैं, हमारे लिए कौन सोचेगा?
આજ તો આજુ કાકાને તઈ રમે.
हमारे पास तो कोई परमानेंट जॉब भी तो नहीं है। पावर में रहते हैं तो थोड़ा बहुत कमा लेते हैं, उसी में से कुछ बचाकर अपने आने वाले दिनों के लिए रख लेते हैं।
मैं पिछले 50 सालों से किसानों के अधिकारों की लड़ाई लड़ रहा हूँ, पर अभी तक।
એ કમાવી રીતે શું કર્યું?
से नहीं छोड़ा, काट के फेंक दिया।
આ નખ તો જુઓ તમે, નખ નહીં કાઢતા.
तूने केस सीबीसीआईडी को सौंप दिया।
આ ચેલી તો નહીં પડી ગયા પથારી.
नो प्रॉब्लम, कोई भी प्रॉब्लम नहीं। देखो ना, मैं यहाँ पर ऐश कर रहा हूँ।
किसने कहा खत्म हो गए?
વાહ, ખજૂર.
जिसने भी कहा यकीन मत करना।
भारत, राजनीति में कभी कभी इस तरह के इश्यूज आ जाते हैं।
એ આટલા જાડા જાડા અંદર છે.
ये कहने की बजाय कि ये इस केस से बच गए, हमें ये कहना चाहिए कि तुम बच गए। आजकल तुम जो कुछ भी कर रहे हो उससे लोगों की उम्मीदें तुम्हारे साथ बहुत बढ़ गई हैं। एक स्टेज पर पहुंचने के बाद।
ગાઈસ, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે અને આમાં ઝાડુનું બેગ છે જે જોબ પર લઈ જાય છે. એમાં પાણીનો બોટલ ને એમની જે વસ્તુ જોઈતી હોય તે એમાં લઈ જાય છે. તો અત્યારે નોકરી પરથી આવ્યા હતા તો અહીંયા જ મૂક્યું છે સોફા પર અને બહાર બેસવા ગયા છે ઝાડુ અને મિતિક્ષાને આસ્તા સૂઈ ગયા છે. અત્યારે તો બહુ ઠંડી લાગે છે, 2 દિવસથી બહુ ઠંડી લાગે છે અને આજે કંઈ વધારે ઠંડી છે, તો બંને ઓઢીને સૂઈ ગઈ છે અને મમ્મી લોકો પણ પાછળ ઊંઘે છે. તો હવે હું પણ કપડાં ચેન્જ કરું અને હું પણ સૂઈ જાઉં. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.